મોબાઈલ.
હા, તું બોલ, કોણ હે મેન્ટલી? કેમ છો બધા? મજામાં મજામાં દશો. અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ નીકળી છે સુરાપુરા દાદાના દર્શન કરવા. બસ આવવાની ફૂલ તૈયારી છે, તો ચાલો મળવી બસમાં. અત્યારે આપણે બેસી ગયા છીએ બસમાં, હવે જ આવી છે સુરાપુરા દાદાએ. અને અત્યારે જોવો, આને તે હજી તો ફોટા પાડવા છે આને. આ તો ઉદાર કરે. જો અત્યારે બસમાં બેસી ગયા.
હે માસ્ટર.
બસ તો આમ આવી મોટી બસ કોઈ દી જોઈ તો નથી. આ જે જોવાય કે આવડી મોટી બસ ક્યાંથી આવી કોને ખબર. જો, બહુ મોટી બસ છે આ તો. લગભગ 50-60 જણા તો આસાનીથી આવી જાય બસમાં, કે એટલે આવી જ જાય.
રોક્યું વેલા રોક્યું.
તો ચાલો સુરાપુરા દાદા એમ. બ્લોગ તો બનાવો તો તમારી સાથે વાત પણ કરવી હતી, પણ બાજુમાં ત્રણ છોકરી આવી ગઈ. બોલવું તો બોલવું કેમ એ નથી સમજાતું હવે.
रख के गया रे, क्या गुंडा बनेगा रे तू।
હવે બ્લોગ કેવી રીતે બનાવવું? કાંઈ વાંધો નહીં, હવે મળવી સીધા સુરાપુરા દાદાએ જઈને. ચાલો. હા, તો અત્યારે આપણે આવી ગયા છીએ, બસમાંથી ઉતરી ગયા છીએ. કયો ડેપો એ તમે કમેન્ટમાં કહી દેજો, આ કયો ડેપો છે. જોવો, અભી હાલ આપણે હજી બસમાંથી ઉતરે. હવે કંઈક નાસ્તો પાણીનો વિચાર છે, છે ને વિચાર?
હા, ભૂખ તો લાગી જાય ને યાર.
નાસ્તો પાણીનો કંઈક વિચાર છે, પછી હવે જોઈએ આગળ. અહીંથી હજી એ બે ત્રણ વસ્તુ લેવાની છે, બે ત્રણ કામ એ પતાવવાના છે, પછી જવાનું સુરાપુરા દાદા.
એટલે મારા ફ્રી ફાયર રમવી.
ફ્રી ફાયર ત્યાંનું હોય. 8:30 થયા, 8:30 થયા ને આપણે ત્યાં પહોંચી ગયા.
મારે રમવી.
7 વાગે બસમાં બેઠા હતા. અને આને ત્યાં હું એમ હોય
ફ્રી ફાયર રમવી કા ભાઈ?
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો કસ્ટમ તાર હોય બોલી ચાલ.
એ બધાને ખબર કોણ ક્યાં જીતે. તો અત્યારે બે ત્રણ કામ પતાવી, પેલા નાસ્તો કરતા.
એવું હે.
પેલા નાસ્તો કરવો હોય ને
આ જો આયા જાય નાસ્તો આવશે, મને ખબર. આ બધું નાસ્તાની દુકાન મને ખબર, મને પૂછજે નાસ્તાનું.
એમને કરવો હોય ને નાસ્તો કે
નાસ્તાનું મને પૂછજે, હું ખાવું બોલ, હું તને કહી દઉં કઈ દુકાન ક્યાં હે.
ના. હાલો, અત્યારે આપણે ઘડીક નાસ્તો કરતા આવી. ચાલો, અત્યારે આપણે નાસ્તો કરવા આવી જઈએ. કાકા ગરમા ગરમ ફાફડા બનાવે છે.
અમે ત્યાં જમવાનું બધું.
કાકા ગરમા ગરમ ફાફડા બનાવે, જોવો. તો ચાલો નાસ્તો કરી લેવી.
લે.
મસ્ત ગરમા ગરમ કાકા ફાફડા બનાવે જો. તો ચાલો નાસ્તો કરીને બે ત્રણ કામ પતાવીને સીધા સુરાપુરા દાદા મળવી.
તો ગાઈઝ, આપણે પોગી ગયા સુરાપુરા દાદા પાસે. જો, આ એનું બોર્ડ છે. આપણે પોગી ગયા.
અમે ભોગી ગયા સુરાપુરા દાદા પાસે. આજે એનું બોર્ડ છે.
હો, અત્યારે આપણે વાં વાં હાલીને જવાનું છે, ત્યાં છે મંદિર.
હવે પેલા જ ભૂલી ગયું છે. હવે મારા લોકો ત્યાં છે.
અને આને ફોન જોતો હોય. હું જોઈએ તારે શું લેવા?
फिर से आ गए रे बाबा।
વીડિયો ઉતાર્યો તારે વ્લોગ બનવું લાગે. તો ચાલો આપણે જવી વાં સુરાપુરા દાદા પાસે. જો વાહ, પરિવારના સુરાપુરા દાદાનું બોર્ડ પણ આવી ગયું. 1 કિલોમીટર વાં ઓલી બાજુ ચાલવાનું એ. ચાલો જઈ. અહીંથી શ્રીફળ પણ લઈ લેવી દાદાને વધારવા માટે. હું તેડીને જાતો હતો અને ભાઈએ પેલી વાર હિંચકા જોયા હોય ને એમ ભાગીને સીધો હિંચકા ખાવા વહી ગયો હે. હા, દર્શન કરવાના હોય પેલા કે હિંચકા ખાવાના હોય? આમ જો લપસપટ્ટીમાં ચડવા માંડ્યો હે. ઉની હશે હજી તેડ્યો તો ને ઠેકડો માં આવીને હિંચકા હિંચકા ખાવા વહી ગયો. ખા લે ખા. હાલો હવે આમ હાલો. જો પડ્યો, એ પડ્યો આ. હાલો હવે દર્શન કરતા આવીએ આપણે. માં જો સુરાપુરા દાદાનું આવી ગયું. હવે તે મસ્ત વાતાવરણ છે. ચાલો દર્શન કરતા આવી અને તમને પણ કરાવું અને હું કરી લઉં. કાલ તો બર્થડે છે એટલે આજ સુરાપુરા દાદા ને આવી જાય. જો સુરાપુરા દાદા મસ્ત બેઠા.
આપણે દર્શન કરી લીધા છે. આગળનો નજારો ચાલો તમને બતાવું.
સુરાપુરા દાદા. ચાલો દર્શન કરી લ્યો. હું પણ દર્શન કરીને એટલે પોળો બોળો ખાઈને તમને મળું.
આવો આવો આવો, કેટલા ઝટકા બોલે યાર.
તો આપણે હવે સુરાપુરા દાદાના દર્શન તો કરી લીધા છે. તો હવે આપણે જવું છે નદી બાજુ અને થોડાક અહીંયા આટામાં આવી અને વાતાવરણનો આનંદ લેવી. ચાલો તમને પણ દેખાડશું કે ક્યાં ક્યાં જાવી.
મોટી ચેન ખોલશો તો મજા આવશે મારા લાઈફ.
તો આપણે નીચે નદી પણ છે, ત્યાં પણ આપણે નાહવા જવું છે.
મમ્મી આય આય, મોટી ચેન ખોલ ને, મોટી ચેન.
હમણાં જો જોવી કે કેટલી ઊંડી છે, પછી જઈ નાવા. કે આપણે તમારા ભાઈને તરતા નથી આવડતું, એટલે હમણાં જોવી કેવું છે. અહીંયા લે તું મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ.
આય.
બોલ, શું હે?
આ શું છે? હિંચકા ખાવા જાઉં છું. મેન્ટલી.
મેન્થલી કોણ હે? મેન્થલી કોણ હે? મેન્થલી, મેન્થલી કોણ હે?
મોબાઈલ.
મોબાઈલ ને મેન્થલી કહેવાય? આમ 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 જઈને બોલ, મેન્થલી કોણ હે?
મોબાઈલ.
હા, તું બોલ, કોણ હે મેન્થલી? જો. ચાલો, થોડી વારમાં તમને મળું. કેમ છો બધા? અત્યારે આપણે જો સુરાપુરા દાદાની ન્યાજ છીએ, નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા નીચે આપણે જો નદી, મસ્ત નદી છે, મસ્ત પાણી, નાહવાની ઈચ્છા હતી પણ નવાનું નથી, ઝાડવાને પાણી બાણી પાઈ દીધું છે. હવે અહીંથી નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.